દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આજ લોકતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. આજનો દિવસ તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ એટલે આપણા ભારત દેશનો લોકતંત્ર દિવસ તરીકે ભારત દેશના દરેક નાગરિકો ઉત્સવભેર આ દિવસને મનાવી રહ્યા છે. ત્યારે ભારત દેશના દરેક દરેક ભાઈઓ બહેનો, આ દરેકને મારા તરફથી આજના સત્યોતેરમાં લોકતંત્ર દિવસ નિમિત્તે દરેકને મારા તરફથી શુભેચ્છા. આપ આપના દરેક કાર્યક્ષેત્રમાં આગળ વધે, આપ દરેક કાર્યમાં સફળ રહે એવી હું મારા વિડીયોના માધ્યમથી શુભેચ્છાઓ આપું છું. અને આપ ભારત દેશના દરેક નાગરિક, ભાઈ બહેનો, માતાએ પિતાએ, બાળકો દરેક પોતાનું જીવન સાર્થક કરવાની કોશિશ કરે એવી અંતરની ભાવના સાથે મારો અંતરનો આર્તનાદ પરમાત્મા પાસે રજૂ કરું છું. અને આજના દિવસથી આપણે ખરેખર બધાએ નિર્ણય લેવો જોઈએ કે ભારત દેશની એકતા, ભારત દેશની અખંડતા કાયમ જળવાઈ રહે એવા ભાઈચારાથી, એકતાથી આવો આપણે બધા સાથે મળી અને આ દેશને આબાદ માટે, આઝાદ માટે જે મહાપુરુષોએ મહેનત કરી તે દરેકને અને આજના દિવસે દરેકને યાદ કરીએ અને દરેકના મહેનત રંગ લાવી છે. અને આજે આપણે આ ભારત દેશમાં દરેક જગ્યાએ આજનો દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, માટે આપને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અચ્છા દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.